નમસ્કાર દર્શક મિત્રો, નિર્માણ ન્યૂઝના ખાસ કાર્યક્રમ હોટ ટોપિકમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આપ જાણો છો કે Hot Topic કાર્યક્રમ હોય એટલે અલગ અલગ મુદ્દા, અલગ અલગ વિષય ઉપર આ કાર્યક્રમમાં મહત્વની ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે. આજની જો વાત કરવામાં આવે તો નેશનલ યુથ ડે, રાષ્ટ્રીય યુવા દિવસ છે. રાષ્ટ્રીય યુવા દિવસ છે એની ઉજવણી કરવામાં આવી છે. પરંતુ શું દર્શક મિત્રો આપ જાણો છો કે આ રાષ્ટ્રીય યુવા દિવસ શું છે? હું આપને જણાવીશ. સ્વામી વિવેકાનંદ, સ્વામી વિવેકાનંદનું આપે નામ સાંભળ્યું હશે, જાણ્યું હશે અને તમે એકથી દસ ધોરણ સુધીમાં ભણ્યા હશો તો તમને કદાચ ખબર હશે કે સ્વામી વિવેકાનંદનું એક પાઠ પણ આવતો હતો, એક સૂત્ર પર હતું, ઉઠો જાગો અને ધ્યેય પ્રાપ્તિ માટે મંડ્યા રહો. મહત્વની બાબત અત્યારે એ છે કે યુવાઓના આદર્શ હતા. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અત્યારની જો હું વાત કરું તમને લેટેસ્ટ અપડેટ પ્રમાણે તો Gujarat ની અને ખાસ કરીને દેશની અલગ અલગ શાળાઓમાં આજના દિવસે અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. એમના અનુસંધાનમાં યુવા જાગૃતિ માટે, યુવાઓને સંદેશ આપવા માટે, યુવાઓને સંદેશ પાઠવવા માટે અલગ અલગ આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે એની ઉજવણી કરવામાં આવી રહી છે. પરંતુ દર્શક મિત્રો, આની ઉજવણી કરવા પાછળ મહત્વના હેતુ શું છે, સાથે આ વખતે બે હજાર ચોવીસની થીમ શું રાખવામાં આવી છે, વિસ્તૃતમાં ચર્ચા કરવી છે અને ચર્ચા કરવા માટે આદિત્ય શેઠ જોડાયા છે, યુથ એક્ટિવિસ્ટ, આપનું સ્વાગત છે. સાથે જ વેદાંત ઠાકર જોડાયા છે કે એ પણ યુથ એક્ટિવિસ્ટ છે, આપનું પણ સ્વાગત છે. વેદાંત, સૌપ્રથમ આપની પાસે આવવા માંગીશ, જે પ્રમાણે આજે દેશભરમાં ઉજવણીનો માહોલ છે, કેમ? કારણ કે આજે નેશનલ યુથ ડે છે અને યુથ ડેની ઉજવણી હોય એટલે સમગ્ર શાળા હોય કે અલગ અલગ જગ્યાએ આની ઉજવણી થતી હોય છે. સ્વામી વિવેકાનંદ જન્મજયંતિની ઉજવણી થતી હોય છે. ખાસ કરીને જ્યારે સ્વામી વિવેકાનંદ ઉપર આપણે આજે ફોકસ કરતા હોય ત્યારે આ દિવસની ઉજવણી શું છે, આનો હેતુ શું છે, બે હજાર ચોવીસની આ વખતની થીમ શું રાખવામાં આવી છે?
જ્યારે આપણે યુથ ડેની વાત કરીએ, પ્રથમ આપણે સ્વામી વિવેકાનંદને યાદ કરીએ. જેવી રીતે તમે કહ્યું, વિવેકાનંદે કીધું, "Arise, awake and do not stop is reached." જ્યારે આ વાત યુવા વિચારે તો આ ગોલ શું છે? આ ગોલ આ દિવસના મારા પર્ટિક્યુલર એ તો વર્ષોથી છે જ, પણ હમણાં બે હજાર બે હજાર ચોવીસની તો એક જ વિચાર આવવો જોઈએ. ગોલનું વિચારીએ તો આ ગોલ હવે વિશ્વ છે.
કેમ? કેમ કે મને આ ગર્વ કેવલ નથી કે હું યુવા છું, મને એ પણ ગર્વ છે કે હું આ યુગનો યુવા છું. કેમ? કેમ કે હમણાં આ જે યુગ છે, આ જે દશક છે, આ બે હજાર ચોવીસ જે છે એ છે વિશ્વને ભારતનો યુવા પ્રભાવ કરે. જે ઇનિશિયેટિવ્સ વર્લ્ડમાં થશે એ Gujarat નો યુવા કેટલાઇઝ કરશે, આ ભારતનો યુવા કેટલાઇઝ કરશે. જ્યારે યુવા સ્ટાર્ટઅપ કરવા માંગે છે ત્યારે Gujarat માં, ભારતમાં કેટલી બધી એને ફેસિલિટીઝ મળે છે. જ્યારે બિઝનેસ કરવા માંગે છે, જ્યારે એજ્યુકેશન કરવા માંગે છે, જ્યારે જી ટ્વેન્ટીની વાત આવે, વાઇબ્રન્ટની વાત આવે, Gujarat નો યુવા વર્લ્ડ સામે એક પ્રેસિડેન્ટ રાખે છે કે મારો ગોલ જે છે આ યુગ છે, આ વિશ્વ છે.
આદિત્ય, મહત્વની બાબત એ છે કે આપ જ્યારે યુવા હોય અને ખાસ કરીને યુવા વિશે અલગ અલગ તમે કાર્યક્રમો પણ કરતા હોય અને એક મહત્વની જ્યારે આજે બાબત એ સામે આવે છે કે આજે સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો આ જન્મજયંતિને અને આની ઉજવણી અત્યારે હાલ દેશ વિદેશમાં થઈ રહી છે અને ખાસ કરીને શાળાઓમાં પણ થઈ રહી છે, આ ઉજવણીનો હેતુ આપ શું માની રહ્યા છો?
પહેલા તો આજે રાષ્ટ્રીય યુવા છે, સૌને, પૂરા Gujarat વાસીઓને અને ભારતવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા. આજનો દિવસ આપણા એક પ્રેરણાનો દિવસ, પણ આજનો દિવસ એક નવા સંકલ્પ, એક નવા સંકલ્પ લેવાનો પણ દિવસ છે. આપણે સૌએ ભેગા મળીને આજે આજે જે ઉજવણી થાય છે એ માત્ર ને માત્ર માટે નથી થતી, પણ આ ઉજવણી યુવાઓને જગાડવા માટે અને દેશ હિત માટે થાય છે કે યુવાઓને પ્રોત્સાહન મળે. જ્યારે સ્વામી વિવેકાનંદજીની વાત કરીએ ત્યારે મને યાદ આવે છે કે એ આપણને નિરંતર નિરંતર પ્રેરણા આપી રહ્યા છે, આગળ વધવાનો સંદેશ આપી રહ્યા છે. સ્વામી વિવેકાનંદ કહેતા હતા કે આપણું જે ગૌરવશાળી અતીત છે અને વૈભવશાળી ભવિષ્ય છે, એ બંને વચ્ચે જે મજબૂત કડી છે ને એ આજનો યુવા છે. અને ભારતને જો આગળ વધારવું હોય તો આ યુવા જ કામ કરી શકશે. આમાં મને એક વસ્તુ યાદ આવે છે કે યુવા જન યેના ગતઃ કરવા માંગીશ, જ્યાં ભારત દેશ આગળ વધશે ત્યાં આખું વિશ્વ એની પાછળ પાછળ ચાલ્યું છે. સો આજે રાષ્ટ્રીય યુવા દિવસ છે, બધા શુભકામનાઓ, અને આ જ રીતે આપણે ભારતને આગળ વધારતા રહીએ એવો આજે આપણે સંકલ્પ લઈએ.
મહત્વની બાબત અત્યારે એ જ છે કે તમે જુઓ કે પ્રેરણાની વાત કરી આદિતભાઈએ કે પ્રેરણા પ્રેરણાની ખાસ મહત્વની એક કડી હોય છે, પરંતુ પ્રેરણાની જો વ્યાખ્યા આપવામાં આવે તો પ્રેરણા એક એવું પરિબળ કે જે વર્તનને પ્રેરે અને વર્તનની શરૂઆત કરાવે. મનોવૈજ્ઞાનિક રીતે આખી ભાષાની હું તમને જણાવું તો આ રીતની આખી વ્યાખ્યા થતી હોય છે. આપના જીવનમાં સ્વામી વિવેકાનંદની એવી તો શું પ્રેરણા કામે લાગી જેને આપે અનુસરી હોય અને એને આપના જીવનમાં અનુસરી હોય, શું માનો છો આપ?
સ્વામી વિવેકાનંદે જીવનમાં ઘણા બધા સામાજિક વિષયો પર એમના વિચાર મૂક્યા, પણ એક વિચાર જે સૌથી આગળ એમને મૂક્યું હતું એ એ હતું કે બધા લક્ષ્યો આગળ એક લક્ષ્ય હોવું જોઈએ, જે છે મા ભારતીને ટોટલ સેક્રિફાઈસ અને ડિવોશન. જ્યારે આપણે આ દેશની વાત કરતા હોઈએ છીએ, એક યુથનું માનસિક છે એ ડિફરન્ટ, એમની એક આઈડિયોલોજી, ડિફરન્ટ પ્રકારના માઇન્ડસેટ હોય છે. પણ જ્યારે વાત થાય ભારત માતાની, તો એ છે કે આપણે પૂછતા હોય છે કે આ દેશને મને શું આપ્યું? એક યુવાને આ યુગમાં હમણાં આ વિચારવાની જરૂર છે કે હું યુગને હું શું આ દેશને આપી શકું. હમણાં જ્યારે લોકો આ દેશ છોડીને બીજા દેશમાં ભણવા પછી ત્યાં સેટલ થવા જાય છે, ત્યાંની બધી પ્રેક્ટિસીસને ઇમિટેટ કરવા જાય છે, બધા ત્યાંના ઇન્સ્પિરેશન લઈને અહીંયા આવે છે, ત્યારે હું આ માનું છું કે હમણાં જ્યારે સ્વામી વિવેકાનંદ જીવતા હતા ત્યારે આ દેશ કોલોનાઇઝ હતું, હમણાં અમારી ઇમેજિનેશન કોલોનાઇઝ થઈ ગઈ છે. પદ્ધતિઓ અપનાવે છે, એની જગ્યા જરૂરી છે કે આજનો યુવા પોતાના માઇન્ડને ડીકોલોનાઇઝ કરે અને સ્વામી વિવેકાનંદની તરફ લઈ જાય અને ભારત માતાને કેવી રીતે સેવા કરું, હું અધ્યયન કરું અને એ કોન્ટ્રીબ્યુશન હું દેશને આપું, એ બાબતે મેં પણ ઇન્સ્પિરેશન લીધું છે અને વિચારું છું કે બધા જ યુવા વિચારે.
આદિત્ય, જનરલી જો વાત કરવામાં આવે તો મહત્વની બાબત અત્યારે એ જ છે કે તમે જુઓ કે સ્વામી વિવેકાનંદ શિકાગોની જે પરિષદ હતી અને પરિષદ પૂર્ણ કરીને જ્યારે બહાર નીકળ્યા ત્યારે ખાસ કરીને ત્યાંના લોકો એવું કહ્યું કે શું તમે આવા બાવા જેવા ફરો છો, શું પહેર્યું છે તમે આ? ત્યારે વિવેકાનંદે એક સરસ મજાનો જવાબ આપ્યો, સૂટ બૂટ પહેરો તમે તો તમારી પર્સનાલિટી સારી લાગે, એવું ત્યાંના લોકોએ કહ્યું વિવેકાનંદને, સ્વામી વિવેકાનંદને. ત્યારે સ્વામી વિવેકાનંદે એક મહત્વનો જવાબ આપ્યો અને કહ્યું, તમારા દેશમાં સૂટ બૂટ તમારી પર્સનાલિટી નક્કી કરે છે, પરંતુ અમારા દેશમાં અમારા સંસ્કાર અને અમારી સંસ્કૃતિ પર્સનાલિટી નક્કી કરે છે. શું લાગે છે, આજના યુવાઓમાં આ એક પર્સનાલિટી ડેવલપ થવી જોઈએ? શું માનો છો તમે?
સાંભળી મને એક બીજો સ્વામી વિવેકાનંદજીનો પ્રસંગ યાદ આવ્યો. કોઈકે એમણે પૂછ્યું હશે કે સ્વામીજી how are you, ઇંગ્લિશમાં પૂછ્યું કોઈક અમેરિકન. ત્યારે સ્વામીજીએ એમ કહ્યું કે અચ્છા. એટલે સ્વાભાવિક છે કે અમેરિકનને એવું લાગ્યું કે આમને ઇંગ્લિશ નહીં આવડતી. પછી અમેરિકને હિન્દીમાં પૂછ્યું, કંઈ મેળવી કંઈ હિન્દીમાં પૂછ્યું એમને કે આપકો હમારા દેશ દેશ કેસા લગા? ત્યારે સ્વામી વિવેકાનંદજીએ કહ્યું, કન્ટ્રી is very beautiful. આ જ વાત છે. તો પછી મેં તમને ઇંગ્લિશમાં પૂછ્યું ત્યારે તમે હિન્દીમાં જવાબ આપ્યો. ત્યારે સ્વામીજીએ કહ્યું, અને બહુ સમજવા વાળી વાત છે, આપણા સંસ્કારો દર્શાવે છે કે મેં તમે જ્યારે મને પ્રશ્ન પૂછ્યો ત્યારે મેં મારી ભાષાને સન્માન આપ્યું, અને તમે પ્રશ્ન મને હિન્દીમાં પૂછ્યો ત્યારે મેં તમારી ભાષાને સન્માન. આ છે સ્વામીજીના સંસ્કાર. અને આજે તમે લો કોઈ પણ યુવાઓની જ્યાં સુધી વાત કરીએ છીએ, ઇનોવેશન લઈ લો, ઇન્ક્યુબેશન લઈ લો, સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ લઈ લો, ત્યાં આજ આજે આપણા દેશનો યુવા એનું નેતૃત્વ કરે છે. જ્યારે હું હું તો એ પણ કે આવું ડેમોગ્રાફિક ડિવિડન્ડ કે India is one of the youngest countries in the world, આવું જ્યારે આપણી પાસે ડેમોગ્રાફિક ડિવિડન્ડ છે, દરેક દેશ પાસે આ સો વર્ષે ડિવિડન્ડ આવે છે અને જો એનો આપણે ઇફેક્ટિવલી અને એફિશિયન્ટલી યુઝ કરી લઈએ તો આ દેશને વિકસિત તો બનાવીશું જ, વિશ્વગુરુ તરફ પણ આપણે વિશ્વગુરુ બનવા તરફ પણ આપણે આગળ વધીશું. એટલે આ ખૂબ જ યુવાઓને ખૂબ જ પ્રેરણા, ખૂબ જ માર્ગદર્શન મળે એવી વાતો છે.
જનરલી જો વાત કરવામાં આવે તો સ્વામી વિવેકાનંદનું એક વિશ્વવિખ્યાત, જગવિખ્યાત એક સૂત્ર હતું, ઉઠો જાગો ની ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. ખાસ કરીને આ બહુ મહત્વપૂર્ણ સૂત્ર હતું. ત્યારે શું લાગે છે આપને, આજના યુવાઓને, આજના યુથને આ સૂત્રથી વાકેફ થાય છે કે કેમ? આ સૂત્ર સાર્થક ખરેખર થયું છે? અને માનો કે ન થયું હોય તો એના માટે કેવા પ્રયત્નો યુથે કરવા જોઈએ જેથી કરીને આ સૂત્ર ફરીથી ક્યાંક જીવંત બને, સાર્થક થાય?
જેવી આપણે કરીએ તો આપણને ખબર પડે કે આ યુથને જ્યારે વાત કરીએ કે આગળ વધીને શું કરવું જોઈએ, શું એના ગોલ્સ છે, શું એના લક્ષ્ય છે, તો આપણે ધ્યાનમાં આવે કે આ લક્ષ્ય એને પોતાને કેવી રીતે એક ઇનિશિયેટિવ લે જેથી આ વિશ્વ બદલે, જેથી એ દેશ બદલે, એની સોસાયટી બદલે, કેવી રીતે નિર્માણ કરી શકે એક ફ્યુચર વર્લ્ડનું, એના માટે આ શું કરવું જોઈએ. તો જ્યારે સ્વામી વિવેકાનંદ શિકાગો જતા હતા ત્યારે એમને પોતાની માતાજીને પૂછ્યું કે શું હું કેપેબલ છું આ ઉંમરમાં વિશ્વને ઇન્સ્પાયર કરવા, એક મેસેજ આપવા, ધર્મના ઉપર આટલું બધું બોલવા તો નથી. તો એમની માએ કીધું કે પહેલા ખાઈ લઈએ. તો જ્યારે ખાવા બેસ્યા તો એક ચાકુ એમને માંગ્યું અને ચાકુ એમને આપ્યું. તો સ્વામીજીએ હેન્ડલ પકડવાની જગ્યાએ એની ધાર પકડીને એમની માતાજીને આપી. માતાજીને ચાકુ લીધું, ફળ કાપીને એમને આપ્યા અને કીધું કે જા તું શિકાગો જા અને ત્યાં ભાષણ આપીને આવ, તું પરફેક્ટલી કેપેબલ છે ત્યાં ભાષણ આપવા. તો સ્વામીજીએ કીધું કે તમને કેવી રીતે આ નથી ખબર પડી? એટલે જ્યારે તારા અંદર સદભાવના હોય કે તું ચાકુની ધાર સામેવાળાને ના લાગે અને પોતાને પોતાના હાથથી તું ધાર પકડીને આપે, આવા બેઝિક માઇન્ડસેટ પણ તારી પાસે છે, તો તને ખબર પડે કે સદભાવના જ બેઝ છે વર્લ્ડને જ્ઞાન, વર્લ્ડને કોન્ટ્રીબ્યુશન ને બધું જ આપવા. આ યુથ પાસે શક્તિ છે, યુથ આ એક્સપોઝર છે, સોશિયલ મીડિયા છે, પર્પઝ છે, ઇનિશિયેટિવ છે, બધું જ છે. કેટલા બધા સંગઠનો યુથ માટે કામ કરે છે. પણ જ્યારે યુથ પાસે એક બેઝ સદભાવના હોય, એને ડાયરેક્શન હોય, તો એ પછી યુથને કોઈ જરૂર ના હોય કોઈ પણ વસ્તુને, એ પરફેક્ટ ગોલને કેટર કરી શકે આપણા પોતાના જીવનમાં.
વાત કરવામાં આવે, યુવાઓની ચર્ચા જ્યારે કરતા હોય ત્યારે ખાસ કરીને યુવાઓને સ્પર્ધોને ખાસ કરીને સ્વામી વિવેકાનંદની જ્યારે વાત નીકળતી હોય ત્યારે વિવેકાનંદનો સ્પર્શતો એવો કોઈ પ્રસંગ ખરો કે જે આજના યુવાઓને સ્પર્શી જાય? આપનો કોઈ યાદગાર પ્રસંગ ખરો એવો કોઈ?
સ્વામી વિવેકાનંદજી આપે જેમ કહ્યું એમ કે જે પેલું મેં મેં હમણાં જે પ્રસંગ દર્શાવ્યો એમાં કરવા માંગીશ કે ઓપ્ટિમિઝમ, આ આ ઓપ્ટિમિઝમનો પણ બહુ મોટો સંદેશ છે, પોઝિટિવિટી. આજના યુવાની વાત કરીએ એ ત્યાં વધે છે જ્યારે ઓપ્ટિમિઝમ હોય, ઓપોર્ચ્યુનિટી હોય અને ઓપનનેસ. સ્વામી વિવેકાનંદજી આજે પણ આપણને એટલી બધી પ્રેરણા આપે છે. યુવાઓ ખાલી એમ એમાંથી નાના નાના પ્રસંગો કે શિકાગો કોન્ફરન્સ લઈ લો કે પછી અમેરિકાની એમની વિઝિટ લઈ લો કે પછી ભારતમાં પણ આજે જે રીતે એમણે વિસ્તાર કર્યો છે, જે રીતે સંદેશ પહોંચાડવાનું કામ કર્યું છે, અને જ્યારે આજે વિકસિત ભારતનું નિર્માણ કરવા ઈચ્છીએ છીએ ટુ થાઉઝન્ડ ફોર્ટી સેવન સુધી, ત્યારે હું હું કહીશ કે આ એક બહુ બહુ મલ્ટી ડાયમેન્શનલ અપ્રોચ, સશક્તિકરણ, નેશન બિલ્ડિંગ, પોષણ, રોજગાર, આ બધા યુથ સેન્ટ્રિક ઇશ્યુઝ છે. ભારત એક યંગ યંગ કન્ટ્રી છે, ટેલેન્ટ બહાર જઈ રહ્યું છે, ઓપોર્ચ્યુનિટીઝ આપણે ક્રિએટ કરવી પડશે. આપણે ગમે તેટલી વાત કરી લઈએ કે યુવાઓ પાસે આ શક્તિ છે, યુવાઓ આટલું બધું કરી શકે છે, પણ જ્યારે ઓપોર્ચ્યુનિટી હોય કે ઓપોર્ચ્યુનિટીઝ ઓછી હશે ત્યારે આ આ દિશામાં સકારાત્મક રીતે કામ નહીં થઈ શકે. જ્યારે ક્લાઇમેટ ચેન્જની પણ વાત કરીએ આપણે, આજે આખું વિશ્વ આજે વાત કરી રહ્યું છે ક્લાઇમેટ ચેન્જ ઉપર, પણ જ્યારે આપણા વડાપ્રધાન મોદી સાહેબ જ્યારે કેવડિયાથી મેરી લાઈફ જેવા કેમ્પેન લોન્ચ કરે છે યુએન સાથે કોલેબોરેશનમાં, જ્યાં લાઇફસ્ટાઇલ ફોર સસ્ટેનેબલ ડેવલપમેન્ટની વાત છે, એક યુથ સેન્ટ્રિક પ્રોગ્રામની વાત છે કે યુવા કઈ નાના સ્ટેપ્સ લઈ, નાના નાના પગલા લઈ સસ્ટેનેબલ ડેવલપમેન્ટને અચીવ કરી શકે છે, નેટ ઝીરોનું જે વિઝન છે એ આગળ લઈ જઈ શકે છે, ત્યાં આપણા બધાની ખૂબ જ મહત્વપૂર્ણ ભૂમિકા છે. સાથે સાથે જ આઈક્યુ અને ઇક્યુની જ્યાં વાત છે, ઇન્ટેલિજન્સ કોશન્ટ અને ઇમોશનલ કોશન્ટ, આઈક્યુ પર ખૂબ જ મહત્વ અપાઈ રહ્યું છે. જ્યારે mental health, be it emotional quotient, કંઈ પણ હોઈ શકે, એની પર આજના યુવાઓ સકારાત્મક રીતે કામ કરી રહ્યા છે એ પણ. અને આ આ જેમ વેદાંતે કહ્યું કે આપણી પાસે રાઇટ્સ તો છે જ, પણ ડ્યુટી કે આપણી રિસ્પોન્સિબિલિટી દેશ તરફ એ ખૂબ જ મહત્વની છે. ખાલી કામ કરશે તો વિશ્વગુરુ આપણે ક્યારે નહીં બની શકીએ. આપણે સાથે મળીને સકારાત્મક રીતે કામ કરીશું ત્યારે જ આગળ વધીશું. સ્વામી વિવેકાનંદજીએ એક બીજી વાત કહી, ઇન્સ્ટિટ્યુશન ઇનોવેશન, જે ટીમ સ્પિરિટની જે ભાવના છે કે ઇન્ડિવિજ્યુઅલ સક્સેસ તો આજના યુવાઓમાં જોઈએ જ છે, પણ ઇન્ડિવિજ્યુઅલ સક્સેસને આપણે ટીમ સક્સેસ સાથે કઈ રીતે કોરિલેટ કરી શકીએ એ પણ બહુ જ મહત્વનો વિષય છે, જે આપણે સ્વામી વિવેકાનંદજી પાસે શીખવો જોઈએ.
જનરલી જો વાત કરવામાં આવે સ્વામી વિવેકાનંદના સંસ્કારોની, સ્વામી વિવેકાનંદના સંસ્કારોની આજના યુવાનોમાં ગઠન થાય, એમના સંચાર, એમનું જે સંસ્કારો છે એનું વધુ સ્પ્રેડ થાય, એ વધુ પ્રસરે, એના માટે આજના યુવાઓએ ખાસ કયા પ્રકારની તકેદારી રાખવી અને શું કરી શકાય એના માટે?
જ્યારે આદિતભાઈએ વાત કરી અને હમણાં એક સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમની વાત થાય છે, ત્યારે ત્યારે મને જ એક વિચાર આવ્યો કે સ્વામી વિવેકાનંદે જે માનસિકતા આપણે આપી એમાં જ યુથને એક વિચારવું જોઈએ. અમારું પોતાનું જીવન પણ એક સ્ટાર્ટઅપ જ છે. સ્ટાર્ટઅપ શું હોય છે? સ્ટાર્ટઅપ એક પ્રોબ્લેમને સોલ્વ કરે છે, સ્ટાર્ટઅપ એક ઇનિશિયેટિવ છે અને સ્ટાર્ટઅપ યુનિક છે. યુથને પણ આ ત્રણ જ પ્રિન્સિપલ લઈને કામ કરવું જોઈએ કે મને સોસાયટીની કઈ પ્રોબ્લેમ સોલ્વ કરવી છે, કેવી રીતે હું યુનિક હોઉં અને કેવી રીતે હું આવું કંઈ હોઉં કે જેમાં બાકી ઇન્ક્યુબેશન કરવા વાળા તો બહુ મળી જશે. આ ત્રણ વસ્તુ આપણે સોલ્વ કરી શકીએ, ખાસ કરીને Gujarat ના યુવા. જ્યારે આપણે આજે Gujarat ની નિર્માણ ન્યૂઝ ચેનલ ઉપર વાત કરીએ છીએ, Gujarat માં પ્રેરણાની કમી જ નથી. વિવેકાનંદ કન્યાકુમારી આપણે જઈએ, અમે સ્વામી વિવેકાનંદ સાથે શું સિનોનિમસ કરીએ છીએ? કન્યાકુમારી. કેમ કે કન્યાકુમારી ઉપર એક સ્થાપિત એક સ્ટ્રક્ચર છે. જોવા જઈએ તો સ્વામી વિવેકાનંદ અને Gujarat નું શું એ યુવા સમજવા જાય તો એને ઘણું જ ઇન્સ્પિરેશન મળે. સ્વામી વિવેકાનંદને સોમનાથ જઈને ત્યાં જ અધ્યાત્મ ઉપર વિષયને ઉપર સમજ પડી. જ્યારે સ્વામી વિવેકાનંદ નડિયાદ હતા ત્યાં ત્યારે એમને અધ્યયન કર્યું, ત્યાં પોરબંદર જઈને ત્યાં એમને વિચાર આવ્યો તો વેદાંત ઉપર, જે નામથી મારું નામ પોતાનું ઇન્સ્પાયર થયું છે એ વેદાંત ઉપર. અને જ્યારે જેતપુરના રેલવે સ્ટેશન ઉપર ઉભા હતા તો ત્યાંનું સ્ટેશન માસ્ટર એમને કહે કે તમે બહાર જાઓ અને વિશ્વને આ વેદાંતા ઉપર ચર્ચા કરો, હિન્દુઇઝમ ઉપર ચર્ચા કરો. અને જેતપુરથી એમને વિષય આવ્યો કે હું શિકાગો જાઉં. તો Gujarat માં તો કોઈ પણ તરફથી યુવાઓને ઇન્સ્પિરેશનની કમી જ નથી. સ્વામી વિવેકાનંદના જીવનને આપણે અહીંયા બેસીને સમજી શકીએ છીએ.
ભાઈ, જનરલી જો વાત કરવામાં આવે તો સ્વામી વિવેકાનંદનું જીવન તમે જુઓ કે ખૂબ સંઘર્ષપૂર્ણ હતું. સંઘર્ષપૂર્ણ જ્યારે જીવન હતું ત્યારે લોકો અને ખાસ કરીને યુવાઓ પણ એમનાથી આકર્ષિત થતા હતા અને પ્રેરણા પણ માનતા હતા. મહત્વની બાબત મારે એ પૂછવી છે કે આજના યુવાનો એ સંઘર્ષમય જીવનમાં જીવી શકે ખરા અને એનાથી આ લોકોને પ્રેરણા લેવી હોય તો કઈ રીતે લઈ શકે?
સંઘર્ષની વાત કરો ને આપ, ત્યારે બે લાઈન યાદ આવે છે કે सूरज जैसा बनना तो सूरज जितना जलना होगा, नदियों सा आदर पाना है तो पर्वत छोड़ निकलना होगा, और हम भारत माँ के बेटे। सोचे कि राह सरल होगी, ज्यादा वक्त लगेगा, पर संघर्ष जरूर होगा, हर संकट का हल होगा, આજ નહીં તો કલ હોગા. આ જ્યારે આપણે આની વાત કરીએ ત્યારે સ્વામી વિવેકાનંદજી તો બિલકુલ યાદ આવે છે. અને સંઘર્ષ વગર કોઈ પણ દિવસ સફળતા મળતી નથી. આજે આપ કોઈ પણ જોઈ લો, સંઘર્ષ જેણે કર્યું હશે, જેણે એની લાઈફમાં મહેનત કરી હશે, સંઘર્ષ કર્યો હશે, એને જ સફળતા મળે છે. એટલે હું એમ બહુ ચોક્કસપણે હું મારું એવું માનવું છે કે યુવા તરીકે આપણે એમ્બેસેડર્સ છીએ અને આપણે જે રીતે વર્તીશું એ રીતે ભારતની છબી આખા વિશ્વમાં એ એ રીતે ફેલાવાની. એટલે મારો તો એક જ સંદેશ છે આજના યુવાઓને કે we are the ambassadors of India. આપણે આગળ વધીશું. આપણે દરેક સેક્ટર, તમે એન્જિનિયર હોવ, હોવ, ડોક્ટર હોવ, વકીલ હોવ કે સ્ટાર્ટઅપ ખોલ્યું હોય, તમે કોઈ પણ સેક્ટરમાં હો, તમે એમાં સંઘર્ષ કરો અને એ જ રીતે એ એ સેક્ટરના લીડર બનો અને એ જ રીતે ભારત આગળ વધશે.
ભારત આગળ વધતું હોય વેદાંતભાઈ, ત્યારે ખાસ કરીને અદિતભાઈએ ખાસ કરીને વાત કરી કે યુવાની રોજગારીની વાત હોય કે પછી ભારતની અલગ અલગ જે યોજનાઓની ખાસ વાત કરી, અત્યારના સમયગાળામાં યુવાઓ કઈ કઈ યોજનાઓ છે એનાથી ક્યાંક ને ક્યાંક વંચિત રહી ગયા છે અને ખાસ કરીને એવી તો કઈ કઈ યોજનાઓ છે એનાથી યુવાઓ વંચિત રહી ગયા છે અને એના માટે કેવા પ્રકારના કાર્યો હાથ ધરાવવા જોઈએ?
જ્યારે આ યોજનાઓની આપણે વાત કરીએ તો આ યોજનાઓ બધી જ આપણી સરકાર આ યોજનાઓનું નિર્માણ કરતી હોય છે. હમણાં મારા જે વિચાર એ ટુ ફોલ્ડ છે કે કેટલી આવી યોજનાઓ છે જેનો પ્રચાર યુવા જોડે અને યુવા સુધી પહોંચવાનું બહુ. જ્યારે આપણે વાત કરીએ કે બિઝનેસ ઉપર, સ્ટાર્ટઅપ ઉપર, તો કેટલા જ અલગ અલગ પ્રકારના એસએસઆઈપી ફંડ, કેટલા ફંડ્સ લોકો માટે એક્સેસિબલ છે, પણ લોકો યુવા જાય, બેંક પાસે જાય, પણ એની કરતા આ ગવર્મેન્ટની જે સ્કીમ્સ છે સ્ટાર્ટઅપ કરે. જ્યારે ઘણી education related scholarships, education related નવી નવી ઇન્સ્ટિટ્યૂટ્સ, આજે આપણે Gujarat માં બેઠા હોઈએ અને આપણે ખબર પણ નથી કે કેટલી સ્પેશિયલાઇઝ યુનિવર્સિટીઝ Gujarat માં છે. તો પણ આજનો યુવા શું વિચારે કે હું કેવી પણ રીતે બીટેક પતાવી લઉં મારી લોકલ યુનિવર્સિટીથી અને ક્યાંય નોકરીએ લાગી જાઉં.
કેવી રીતે પણ કેનેડાની કોઈ ઇંગ્લિશ નામવાળી યુનિવર્સિટીમાં પહોંચી જાઓ અને બધાને એ નામ બોસ્ટ કરું. પણ જ્યારે આપણે Gujarat માં જોઈએ તો નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી, રાષ્ટ્ર આપની defence university, Gujarat national law university, Gujarat maritime university, આવી બધી Gujarat માં હોય અને અડધા યુવાનોને પણ ખબર પણ ના હોય કે એની પ્રોસિજર શું છે. તો આપણે આ બધી પોલિસીસથી પરિચિત થઈને આવી સ્પેશિયલાઇઝડ એજ્યુકેશન તરફ જઈને ક્વોલિટી એજ્યુકેશન પ્રાપ્ત કરીને કેવી રીતે કોન્ટ્રીબ્યુટ કરાય આ દેશ જોઈએ. બીજું કે આ દશક તો હું માનું છું કે યુવાઓને પોલિસીની ફાયદો લેવાની જગ્યાએ પોતે પોલિસી બનાવવાનો વિષય આવી ગયો છે. કેવી રીતે બને એ શીખીને આ પોલિસી કોન્ટ્રીબ્યુશન, પોલિસી રિફોર્મ્સમાં પોતાનું કોન્ટ્રીબ્યુશન કરીને દેશના કાનૂનોનું નિર્માણ કરવાનો સમય હમણાં આ યુથનો આવી ગયો છે.
ભાઈ, આજના દિવસની જ્યારે મેં ઇન્ટ્રોડક્શનમાં વાત કરી હતી એ પ્રમાણે કે કોલેજ હોય, શાળા હોય કે પછી અલગ અલગ જે સંસ્થાઓ હોય, એ અલગ અલગ કાર્યક્રમનું આયોજન કરતી હોય છે અને એમની પણ જે આ બે હજાર ચોવીસની થીમ તો છે જ, પરંતુ એમની પણ કાર્યક્રમની આખી રૂપરેખાને એક નવી એક થીમ હોય છે કે લોકોને ખબર પડે કે એમનું જીવન કેવા પ્રકારનું હતું, કેવો માહોલ હતો એ વખતે, એ લોકો એનાથી પ્રેરણા મળી શકે. યુથ આજના દિવસે કેવા પ્રકાર, આજે આપ યુથ એક્ટિવિસ્ટ તરીકે અહીંયા બેઠા હોય ત્યારે આજના દિવસે યુથ એક્ટિવિસ્ટ કેવા પ્રકારની આજના દિવસે એક્ટિવિટી કરીને લોકોને સમજણ આપે છે કે સ્વામી વિવેકાનંદનું જીવન કેવું હતું?
બિલકુલ. સો આજે ઘણી બધી પ્રવૃત્તિઓ હોય છે, ચાલુ કરીએ તો સેમિનાર્સ થતા હોય છે, કોન્ફરન્સ થતા હોય છે, શાળામાં ક્લાસ ટુ ક્લાસ યુવાઓ યુથ જઈને પ્રેરણા આપતા હોય છે કે વિવેકાનંદજીના જે જે આખું એમનું એમની લાઈફ છે એનાથી પ્રેરણા જે એમને મળી હોય, યુથ એક્ટિવિસ્ટને મળી હોય, એ ઘણીવાર અમે જઈને કહેતા હોઈએ છીએ. સાથે સાથે આજના દિવસે એવા કાર્યો કે જે દેશને આપણે કંઈક કન્ટ્રીબ્યુટ કરી શકીએ એવા કાર્યો પણ થતા હોય છે. જે સોશિયલ મીડિયા પર પણ ઘણું બધું સ્ટોરીઝ જે હોય છે સ્વામીજીના જીવનની, એ પણ ઘણી બધી પ્રસરતી હોય છે. એટલે એક સ્ટોરી ક્યાંક કોઈક યુવાએ કોઈક યુવાએ વાંચી લીધી અને એણે એના એના દિલમાં એ વાત જો બેસી ગઈ તો એની એની એક એક સ્ટ્રાઇક થઈને એ એ એનું જીવન બદલાઈ શકે છે. સાથે સાથે આજના આજના સમયમાં, આજના યુગમાં યુવાઓએ થોડી વસ્તુઓની ધ્યાન રાખવાનું છે. જ્યાં જ્યાં સુધી વાત કરીએ, યુવાઓ આજે થોડું ઘણું હું એમ કહી શકું કે ખોટી દિશામાં જઈ રહ્યા છે. ડ્રગ્સની વાત લઈ લો કે પછી રોજગાર, રોજગાર તો હોય, મહેનત નથી ઘણા યુવાઓની. તો આની પર પણ ખૂબ ખૂબ કામ કરવા જેવું છે. યુવાઓએ મહેનત, જેમ આપણે પહેલા પણ વાત કરી કે સંઘર્ષ વગર સક્સેસ મળશે જ નહીં. અને જ્યાં જ્યાં સુધી યુવાઓ યુવાઓ છે, યુવાઓએ મહેનત કરવી જ પડશે. અને બિલકુલ.
જ પડશે. વેદાંતભાઈ, આપ શું સંદેશ આપવા માંગો છો ખાસ આજના યુવાનો માટે? કારણ કે જે પ્રમાણે નો ડાઉટ યુવાનો તો છે, પરંતુ અમુક લોકો અને ખાસ યુવાનો ખોટી દિશા તરફ ધકેલાઈ રહ્યા છે, એમના માટે આપ શું સંદેશ આપવા માંગો છો આજના નેશનલ યુથ ડે નિમિત્તે?
જ્યારે યુથ પાસે એક પર્પઝ હોય, જ્યારે એક ધ્યેય હોય જીવનમાં, ત્યારે ખોટી દિશા કોઈ હોતી જ નથી. આજે જ હું ક્યારેક ક્યાંક સાંભળતો હતો કે કોઈ ચાલીને ક્યાંક જતો હતો ને બીજા માણસે પૂછ્યું કે ક્યાં જાય છે ભાઈ? બોલે આ પર્ટિક્યુલર જગ્યાએ જાઉં છું. બોલે બોલે મારી દિશા તો સહી છે ને, દૂર જેટલી પણ. જ્યારે માણસને દિશા ખબર હોય ત્યારે જે પણ સ્પીડનો ફરક ના પડે અને ડિસ્ટ્રેક્શન્સનો કોઈ ફરક ના પડે. માણસને પોતાની દિશા ખબર હોવી જોઈએ. બીજું, જ્યારે યુથની વાત થાય તો યુથને આ ખબર હોવી જોઈએ કે મને એક એવું ઇનિશિયેટિવ લેવું છે જેવી રીતે હું દેશને બદલી શકું. એ એકવાર વિચારી લે પછી કંઈ બાકી ના રહે. આજકાલ સોશિયલ મીડિયાનો જમાનો છે. હું ક્યારથી એક વાત મારા બધા મિત્રોને કહું કે રીટ્વીટ છોડીને રીથિંક કરવા માંડે.
બિલકુલ, તો મહત્વની બાબત દર્શક મિત્રો અત્યારે એ જ છે કે યુવાઓમાં ખાસ કરીને જાગૃતિ તો જોવા મળી રહી છે અને દિશાની ખાસ વાત કરીએ એ પણ ક્યાંક જોવા મળી રહી છે. વેદાંતભાઈ અને આદિતભાઈ, આપ જોડાયા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજના કાર્યક્રમ Hot Topicમાં બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવા ગેસ્ટ સાથે. ત્યાં સુધી જોતા રહો Nirmana News. નમસ્કાર.
પ્રધાનમંત્રી શ્રી દ્વારા શરૂ કરાવેલ.